બે દિવસના વિરામ બાદ વરસાદનું જોર થોડું ઘટ્યું છે. રાજ્યમાં આજે વરસાદે વિરામ લીધો છે. સાબરમતી નદીના ઉપરવાસમાં પણ વરસાદે વિરામ લીધો છે. પાણીની આવક ઘટતા સાબરમતી નદીના જળસ્તરમાં ઘટાડો નોંધાયો છે. સાબરમતી રીવરફ્રન્ટ વોકવેની સાફસફાઈ હવે હાથ ધરવામાં આવી છે. અમદાવાદ દ્વારા જેસીબી અને સાથે જ રીતે અમદાવાદમાં કામગીરી કરવામાં આવી રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જેસીબી અને પાણીના ટેન્કરની પણ સાફસફાઈ હાથ ધરવામાં આવી છે. સંપૂર્ણ સફાઈ કરાયા બાદ રીવરફ્રન્ટ વોકવે હવે ખુલ્લો કરવામાં આવશે, પરંતુ હાલ પૂરતું જે રીતે એએમસી દ્વારા ત્યાં કામગીરી હાથ ધરવામાં આવી છે. એક તરફ ધોધમાર વરસાદ વરસ્યો હતો અને બીજી તરફ સતત પાણીનો પ્રવાહ પણ વધ્યો હતો. જોકે હવે વરસાદે વિરામ લીધો છે, એટલે કે વોકવેની ત્યાં સફાઈ કરતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ જોવા મળી રહ્યા છે.
ઉપરવાસમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો અને ત્યારબાદની પરિસ્થિતિ જે છે તે પાણી જે છે તે સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું હતું. ત્યારબાદના હું તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે જોઈ શકાય છે કે આ રિવરફ્રન્ટ વોકવેનો આ રસ્તો જે છે કે જ્યાં વરસાદી પાણી જે છે તે ફરી વળ્યા હતા. જે પ્રકારે ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું હતું ત્યારબાદ કહી શકાય કે પાણી સાથે જે છે તે માટી અને કીચડ જે છે તે પણ જોવા મળ્યું હતું, તે તણાઈને આવ્યું હતું. અને અત્યારે હાલ જોઈ શકાય છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હવે આ રિવરફ્રન્ટ વોકવે જે છે, જ્યારે વરસાદ ધીમો પડ્યો છે અને ત્યારબાદ પાણી નીચે ઉતર્યા છે ત્યારે કામગીરી કરવામાં આવી રહી છે. આ સફાઈની કામગીરી જોઈ શકાય છે કે અત્યારે હાલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ દ્વારા આ સાફ સફાઈ અભિયાન જે છે તે હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારી આપણી સાથે છે, આપણે તેમની સાથે વાત કરીશું. શું નામ આપનું?
ભરત દેસાઈ.
ભરતભાઈ, ઉપરવાસમાં પુષ્કળ પ્રમાણમાં વરસાદ વરસ્યો હતો, ત્યારબાદ પાણી છોડવામાં આવ્યું હતું અને હવે પાણી ઉતર્યા છે. કઈ રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કામગીરી?
ઉપરવાસમાંથી પાણીની આવક ઘટતા વરસાદનો વિરામ લેતા ત્યારબાદ એએમસી દ્વારા મેન્યુઅલી, મજૂરો દ્વારા, મશીનરી દ્વારા સફાઈની કામગીરી પૂર્વમાં રિવરફ્રન્ટ, પશ્ચિમ રિવરફ્રન્ટ બંને તરફ કામગીરી શરૂ થઈ ગયેલ છે, જેમ હું ઝડપથી પતાવી દઈશ.
બિલકુલ, ખાસ કરીને વાત કરીએ તો માટી પુષ્કળ પ્રમાણમાં જોવા મળી છે. કઈ રીતે આખું કામગીરી રહેશે અને કઈ રીતે આખું સાફ કરવામાં આવશે?
અચ્છા, જે આપને મેં વાત કરી મેન્યુઅલી સફાઈ, એમાં માણસો દ્વારા પાવડા, શેવાળ, પંજેટીથી માટી કાઢી લેવામાં આવશે. ત્યારબાદ મશીનરી જેસીબી, બોબકેટ, સ્વીપર બોબકેટથી માટી કાઢવામાં આવશે અને એએમસીના જે ન્યુસન્સ ટેન્કર દ્વારા પણ આપણે પાણીથી વોકવેને સંપૂર્ણ વોશિંગ કરાવી દઈશું.
જી બિલકુલ, એટલે કે ઉપરવાસમાંથી જે પ્રમાણે વરસાદ વરસ્યો હતો ત્યારબાદ ત્યાં જોઈ શકાય છે કે રિવરફ્રન્ટ વોકવેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે અને દ્રશ્યમાં જોઈ શકાય છે કે જે પ્રકારે કાદવ કીચડ હતો અને હવે મેન્યુઅલી અને કહી શકાય કે જો માણસો દ્વારા અત્યારે હાલ સફાઈ કરવામાં આવી રહી છે. તમામ કાદવ કીચડ જે છે તેને દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. પાણીથી પણ તેને ધોઈ અને સાફ કરવામાં આવશે અને જે પ્રમાણે પહેલા રિવરફ્રન્ટ હતો તે મુજબ જ હવે રિવરફ્રન્ટની સાફ સફાઈ કરવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે અને ટૂંક સમયમાં હવે સહેલાણીઓ માટે આ રિવરફ્રન્ટ વોકવે જે છે તેની શરૂઆત કરવામાં આવશે. કેમેરામેન ધર્મેન્દ્રસિંહ સાથે અભિષેકસિંહ વાઘેલા, tv13gujarati, Ahmedabad.